હા, એક છે કે હાલ ત્રેવીસો રૂપિયા, ત્રેવીસો ત્રેવીસો પાંચ દસ પંદર વીસ પચીસ પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એકાવન બાર પાંચ સાઠ સિત્તેર પંચોતેર એંસી પચાસ સાઠ નેવું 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 એકાણું બાણું પંચાણું ચોવીસો એક બે પાંચ દસ અગિયાર બાર પંદર વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ પચાસ એકાવન બાવન પંચાવન સાઠ સાઠ રૂપિયા સાઠ એકસઠ એકસઠ બાર તેર ચોસઠ પાંચ સાઠ સિત્તેર એકોતેર બોતેર બોતેર તોતેર પંચોતેર છોતેર એંસી પંચ્યાસી પંચ્યાસી ચોવીસો ને પંચ્યાસી રૂપિયા, ચોવીસો પંચ્યાસી એમ કે.
પચીસ વીસ માં મને ગમતા હોય.
હાલો ચોવીસો ને પચાસ રૂપિયા, ચોવીસો પચાસ ચોવીસો ને પચાસ રૂપિયા એકાવન પંચાવન સાઠ પાંચ સિત્તેર એકોતેર બોતેર પંચાવન છોતેર એંસી પંચ્યાસી છ્યાસી નેવું પંચાણું પચીસો એક બે પાંચ દસ દસ રૂપિયા પચીસો ને દસ અગિયાર બાર પંદર વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ પચીસ પિસ્તાલીસ પચીસો ને પિસ્તાલીસ રૂપિયા છેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન પંચાવન પંચાવન પચીસ પંચાવન પચીસ પંચાવન
તેતાલીસ આપી દો.
ના નથી પડવાની. હાલો પારકી સાચી.
પચીસો રૂપિયા પચીસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ એકતાલીસ પચીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ પચીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ પચાસ પચીસો ને પચાસ રૂપિયા પચીસો પચાસ રાધા રમણ પચીસ પચાસ રૂપિયા બાવીસો બાવીસો રૂપિયા
હા, સિંગ દાણા કોક લાવ્યો.
નો થાય સાહેબ, આના નો હાથું નો થાય, આના હાથું નો થાય, હાથું નો થાય, નો થાય સાહેબ.
એકવીસો હાલ એકવીસો રૂપિયા એક વાર બે વાર એકવીસો રૂપિયા એકવીસો તો થાય ને તારો હગો. હાલ બોલ હાલ બે હજાર પાંચ દસ પંદર વીસ પચીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ તારા પચાસ બે હજાર પચાસ બે હજાર ને પચાસ
બે હજાર કરો. આપી જાઓ.
એને લેવું જ નહોતું.
રૂપિયા બે હજાર ને પચાસ રૂપિયા એમ કે
આ તો ઠીક ક્યાં છે. આ ધોળા કોરબિયા ભેગા છે કે?
ખોટે ખોટા પૈસા નાખે.
હા. આને ક્યાં નાખવાના?
છવ્વીસ માં એક
એટલે કોરબિયામાં નાખવાના કે ઓલામાં નાખવાના?
હાલ બોલ હાલ પતલા
તો મૂક બેટા, કોરબિયામાં નાખો. હા, સૈલા છે. બ્રિંગા મૂકો બેટા.
ઓલું પૂરા બીજું તો હતું હમણાં, એ કોઈ લીધું તો પછી લઈ જાવ ને, પછી પિલાણમાં ચાલે
એ આમાં ધોળું છે.
બોલ હાલો બોલ હાલો
છે ભાઈ, માલ તો સારો છે.
કેટલા? બે હજાર રૂપિયા એકવીસો પાંચ એકવીસો ને પાંચ રૂપિયા એકવીસો કાલાવડિયા પચીસો પચાસ
એકવીસો. બે હજાર ફળી દો ખાઈ કાં થાય.
એ નહીં, પચીસો તો આપી જાઓ.
પચીસો ને પચાસ થઈ ગયા ગોપી હવે પચીસો ને પચાસ રૂપિયા પચીસો પચાસ
આ તો ગાધા છે.
પચીસો
એકાવન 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 પચીસો ને એકાવન રૂપિયા
કેમ પણ આમ જોવે પાછી
આપી દે.
પચીસો એકાવન
જીગરના બંધમાં આખા જીગરના પૈસા છે.
આવે જ નહીં.
ચોવીસો રૂપિયા ચોવીસો આ વાણિયા છે આપને હારે
ઉભો રહો, અહીંયા ભરાઈ દઈ.
આવી ગયા ઘણા
ચોવીસો રૂપિયા ચોવીસો રૂપિયા એક વાર બે વાર ચોવીસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ દસ રૂપિયા ચોવીસો દસ અગિયાર બાર પંદર વીસ બાવીસ પચીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ છેતાલીસ પચાસ એકાવન બાવન પંચાવન પંચાવન ચોવીસો પંચાવન ચોવીસો ને પંચાવન રૂપિયા રૂપિયા ચોવીસો.
ભાઈ બેન નહીં ગયા.
આ ભાઈના છે કોઈના બીજા તમારા છે ને તો પછી ચોવીસો પાકા થઈ ગયા ગાંગુલીના. ચોવીસો એક બે પાંચ અગિયાર બાર પંદર પંદર રૂપિયા ચોવીસો પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ એકત્રીસ ચોવીસો એકત્રીસ ચોવીસો ને એકત્રીસ રૂપિયા ચોવીસો એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન એકાવન ચોવીસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ આઠ એક બાસઠ બાસઠ રૂપિયા બાસઠ ચોવીસો ને બાસઠ રૂપિયા એમ કે ત્રેવીસો કરો નહીં આવે તો ત્રેવીસો એક એક થઈ ગયો બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર વીસ એકવીસ ત્રેવીસો ને એકવીસ રૂપિયા ત્રેવીસો એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન પંચાવન ત્રેવીસ પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ એકસઠ એકસઠ ત્રેવીસો ને એકસઠ રૂપિયા ત્રેવીસ એકસઠ પચીસો પચીસ છવ્વીસ ચાલીસ એકતાલીસ પિસ્તાલીસ છેતાલીસ પચાસ પચાસ રૂપિયા એકાવન એકાવન પચીસો ને એકાવન રૂપિયા પચીસો એકાવન પચીસો એકાવન હિંમત કોટન પચીસ.
આપી જાઓ, આમ આપી જાઓ. નહીં આવે એને લેવા પચીસો પચીસ કર, ચાલીસ કર, પિસ્તાલીસ કર, પચાસ કે ના ના હે તું લખી લે ભાઈ, તું લખી લે.
હાલે ગોપલાલ, આ મારા ગામના મહારાજ નું છે એટલે હરખું મૂકજે, નકર વારો પડી જાય તારો અહીંયા નહીં.
મહારાજ ના મૂકો બાવીસો ત્રેવીસો મૂકો, સાડી ત્રેવીસ મૂકો,
બાવીસો નો આવે કાંઈ, ત્રેવીસો માં નો આવે, ત્રેવીસો ને પચાસ ચોવીસ રૂપિયા ચોવીસો એક બે પાંચ દસ અગિયાર બાર પંદર વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ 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 રૂપિયા ઓગણસાઠ ચોવીસો ને ઓગણસાઠ રૂપિયા ચોવીસો ને ઓગણસાઠ એમ કે.
એ કરો. ચાલ્યો મહારાજ ને
હાલો ભૈયા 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 હાલો. કા નનકા છે
બોલો ને તે.
ઓલામાં તો તમે યાદ જ નથી આવતા નનકા જેઠ કહેવામાં, હારવાર હોય તોય છે.
હા એલા કેવું છે એમ?
મૂકો પચીસો એ સાડીસો.
એકવીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ એકાવન પંચાવન પંચાવન છપ્પન છપ્પન રૂપિયા છપ્પન રૂપિયા છપ્પન પચીસ છપ્પન હિંમત કોટન.
આપણે નથી લેવું એટલે પચાસ કયો, આપણે નથી લેવું એટલે પચાસ કયો, નથી લેવું એટલે પંચાવન કયો. એકમાં બોલો એ જવા નથી ક્યાંય હોય તો
હોય જ તે એક તો ઘણી હાલવાનું.
એ બીજી વાર ફેરી હોય કે એક બે છે.
એ અડધું અડધું હોય અહીંયા સારું હોય પાછું એમ કહું આના ક્યાં ઓલકા તો હોય જ તે, તો આપ જગત થી હોય, આજકાલ ન હોય.
વાત તો ખરા પણ વાત તો ખરા.
હા એ તો
હાલો ચોવીસો રૂપિયા ચોવીસો ચોવીસો રૂપિયા એક વાર બે વાર ચોવીસો રૂપિયા. હાલે નદી પાકા થઈ ગયા છે. ચોવીસો રૂપિયા ચોવીસો રૂપિયા એક વાર બે વાર ચોવીસો.
બધું સારું બધું સારું.
ઈચ્છા હોય તો કહેજો તમને, હું ઊભો છું. ચોવીસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ એકત્રીસ ચાલીસ એકતાલીસ બત્રીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ પાંચ પાંચ સાઠ સડસઠ સડસઠ ત્રણસો સડસઠ અડસઠ ઓગણસિત્તેર
એક જરીક બધું સારું. ખોટું ખોટું કરે હોય. એ ઓલા છે
બરોબર છે મહેરભાઈ, નાખો આપી દે.
સિત્તેર એકોતેર બોતેર પંચોતેર પંચોતેર ચોવીસો પંચોતેર ચોવીસો પંચોતેર રાધા રમણ
મોઢેથી ના પડે એ યાર.
કાળો ના બધા
પચાસ થઈ ગયા બોલ. એકાવન
તારા જ છે પણ બધા પાછો લઈ જાઓ ઉભા પાછો લઈ જાઓ.
આના પંચાવન પંચાવન
પંચાવન થઈ ગયા, હવે પાછો ન લેવાય. છપ્પન છપ્પન થઈ ગયા.
પંચાવન થઈ ગયા, છપ્પન કરી નાખો.
સત્તાવન અઠાવન ઓગણસાઠ ઓગણસાઠ પચીસો ને ઓગણસાઠ રૂપિયા હવે આપો સાઠ રૂપિયા
કાળો તારા લેવો આપો કાળો ના કાળો ના
એકસઠ
એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ છાસઠ છાસઠ રૂપિયા પચીસ છાસઠ પચીસ હાલ તો
ત્યાં હા હા સારું છે સર.
મેં એલા કાળું લીધું જ ને તમે લે
પણ બીટ તો આપે એક છે ને.
થોડો હાલું થાય
એને ધોળો કરી નાખજે, વરસાદમાં ધોઈ નાખજે, કલર કરી નાખો, થોડું થઈ જાય.
હાલો ઓગણત્રીસો રૂપિયા અઠ્યાવીસો
હા, ભલે છે ને.
નથી તો પાક્કા મારા લખાવો.
અઠ્યાવીસો અઠ્યાવીસો રૂપિયા અઠ્યાવીસો એક બે પાંચ અગિયાર બાર પંદર વીસ વીસ અઠ્યાવીસો વીસ અઠ્યાવીસો ને વીસ રૂપિયા એકવીસ બાવીસ
એમ આપણે ને પાકો કરવાનો.
લેવાનું ક્યાં છે?
ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ છેતાલીસ પચાસ એકાવન બાવન પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંસી નેવું નેવું અઠ્યાવીસો નેવું
એને લેવાનું છે. હા, આપી
ના ના, એક નાખો. હાલો.
એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું ઓગણત્રીસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ઓગણત્રીસ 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 લખજો ભાઈ.
દાણો ધીંગો, દાણો ધીંગો.
આવી ગયો હવે તો જે હોય એ કરે છે કરજે ભાઈ.
ઓગણત્રીસો. હા, ઓગણત્રીસો ને ઓગણત્રીસ ઓગણત્રીસો ને ઓગણત્રીસ લખજે. જય ભવાની. હાલ ત્રેવીસો રૂપિયા ત્રેવીસો
એટલે એ શું આવ્યું?
આ તો છેલ્લી છે નાની એમથી સુપર છેલ્લી છે.
જલ્દી છે ઓ એ સુપર માલ આવ્યો.
ત્રેવીસો રૂપિયા ત્રેવીસો.
આમાં કેમ કાળું આવ્યું?
એ અહીંયાથી કોકે નાખ્યું.
અહીંયા અહીંયા આને આ
હા જો ને, મેં ઈ લઈ લીધો ઢગલો, જો મેં ઈ લઈ લીધો.
એટલે એ બે છે દાણા છે.
ત્રેવીસો રૂપિયા ત્રેવીસો ત્રેવીસો રૂપિયા એક વાર બે વાર ત્રેવીસો રૂપિયા
આપો રૂપિયો નાખો.
ત્રેવીસો એક બે પાંચ અગિયાર બાર પંદર વીસ એકવીસ બાવીસ બાવીસ ત્રેવીસો બાવીસ ત્રેવીસો ને બાવીસ રૂપિયા ચોવીસો રૂપિયા એ ચોવીસો થઈ ગયા રાહુલભાઈના.
શું પૈસા તું કહું ત્રેવીસ કરો. હવે ભાઈ તો રાહુલભાઈ ના ગયા.
ચોવીસો રૂપિયા એકાવન ચોવીસો એકાવન ચોવીસો ને એકાવન રૂપિયા ચોવીસો એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન
રાહુલભાઈ ને એકાવન.
આપી જાય એને.
પંચાવન.